હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગરમીઓમાં નાની નાની ભૂખ માટે એકવાર બનાવી મહિના સુધી ખવાય એવા lasaniya sev mamra. એકદમ સિમ્પલ એવી રીત છે, ખૂબ જ ટેસ્ટી એવા. તમે સૂકી ભેળ પણ આમાંથી બનાવીને ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આપણે આ lasaniya sev mamra બનાવી રહ્યા છીએ એટલે એક લસણનો ગાંઠિયો લઈ કળીઓ છે એ આ રીતે છૂટી કરી અને આપણે એને પેસ્ટલ, તો એકદમ એની પેસ્ટ નથી બનાવવાની, હલકા અધકચરા લસણની કળીઓને આપણે વાટીશું. તો જે તેલમાં આપણે એને સાતળીશું એટલે લસણનો જે ફ્લેવર છે એ આ રીતે તેલમાં જશે અને આખા તેલમાં લસણનો બહુ ટેસ્ટી એવો ટેસ્ટ આવશે. તો આ રીતે બહુ વધારે નહીં, તમે જોઈ શકો છો આખી આખી કળી રે એ રીતે મેં વાટી લીધું. બીજી સામગ્રીઓમાં આપણે લીલા મરચાં, શીંગ, ડાળિયા, મીઠો લીમડો અને સૂકું નાળિયેરના સ્લાઇસ જરૂર હોય તો લેવાના, નહીં તો સ્કીપ કરી શકો છો. હવે આપણે મમરાને શેકી લઈશું. તો મોટી કડાઈ લેશું, ગેસની ફ્લેમ સ્લો રાખી 250 ગ્રામ જેટલા કોઈ પણ વેરાયટીના મમરા લઈ અને આપણે મમરાને 4થી 5 મિનિટ શેકી લઈશું. અહીંયા મમરા તમે પેકેટમાંથી ખોલો તો ક્રિસ્પી જ હોય છે, પણ આપણે આ જે સેવ મમરા છે એ મહિના સુધી સ્ટોર કરવાના હોય એટલા માટે તમારે એને શેકી આ રીતે ક્રિસ્પી કરી લેવાના. તો મેં મમરાને સ્લો ફ્લેમ પર 4થી 5 મિનિટ જેવા શેક્યા. હવે આપણે એમાં 200 ગ્રામ જેટલી સેવ, તો મેં 100 ગ્રામ જેટલી ઉમેરી મિક્સ કર્યું. હજી આપણે પાછી 100 ગ્રામ જેટલી સેવ ઉમેરી મિક્સ કરી દઈશું. સેવનું પ્રમાણ તમે વધુ ઓછું તમારા હિસાબે કરી શકો. રેડીમેડ કે ઘરની બનાવેલી ગમે તે સેવ તમે વાપરી શકો. તો આ રીતે મમરા ક્રિસ્પી થઈ ગયા, સેવ પણ મિક્સ કરી દીધી. ગેસની આંચ બંધ કરી કઢાઈને હવે સાઈડમાં મૂકીશું. હવે બીજી એક પેન લઈ લઈશું. એમાં આપણે 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. જો તમને જરૂર લાગે તેલની જરૂર છે વધારે તો વધારે પણ લઈ શકો. એમાં આપણે 1/4 કપથી થોડા ઉપર શીંગના દાણા લઈ અને શીંગના દાણાને ક્રિસ્પી અને હલકો એનો કલર છે થોડો ડાર્ક જેવો થાય ત્યાં સુધી તમારે એને સાતળવાના છે. ગેસની ફ્લેમ મેં અહીંયા સ્લો ટુ મીડિયમ રાખેલી છે. આ રીતે શીંગના દાણા ક્રિસ્પી થઈ જાય એટલે જે મમરા આપણે રાખ્યા છે શેકીને એમાં જ ઉપર આ રીતે શિંગદાણા ઉમેરી દઈશું. હવે એમાં 1/4 કપ જેટલા ડાળિયા, ડાળિયા ભાવતા હોય તો ઉમેરવાના, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. તો ડાળિયાને પણ આપણે આ રીતે હલકા ગોલ્ડન થાય એટલે એને પણ આપણે શીંગના દાણા પર આ રીતે મમરા પર જ કાઢી લઈશું. તો કોઈ પણ તમે સેવ મમરા કે ચેવડો બનાવો તો એમાં તેલ છે એ મમરામાં જ આવી જાય અને આ રીતે તમારે એમાં જ ઉપર ઉમેરી દેવાનું. હવે 1/4 કપ જેટલા Coconut ના પીસ, તો સૂકા નાળિયેરના પીસીસને એને પણ ગોલ્ડન બે સાઈડથી થઈ જાય ત્યાં સુધી આ રીતે ક્રિસ્પી કરી અને એને પણ આપણે મમરા સાથે જ કાઢી લઈશું. તો આ રીતે તમારે જે પણ ઉમેરવો હોય, કાજુ ઉમેરવા હોય, કિશમિશ ઉમેરવા હોય તો અત્યારે તમારે એને હલકા આ રીતે ફ્રાય કરી મમરા પર જ ઉમેરી દેવાના. હવે જે તેલ ગરમ છે એમાં લસણ અધકચરું જે વાટ્યું છે, તો બહુ મોટું ઝીણું એવું નહીં રાખવાનું, હલકો એનો ટેસ્ટ બેસે એવું વાટી અને લસણ છે એને આપણે ગોલ્ડન થાય ત્યાં સુધી સાતળી લેવાનું છે. તો આ રીતે તમારે ચલાવતા રહી ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ રીતે તમે જોઈ શકો છો લસણ હવે ગોલ્ડન થઈ ગયું. લસણને પણ આપણે કાઢી અને આ રીતે શીંગ અને ડાળિયા પર આ રીતે ઉમેરી દઈશું. હવે લીલા મરચાં, 3થી 4 લીલા મરચાંના આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી અને એ ઉમેરી અને એને પણ ક્રિસ્પી થાય તો લગભગ 2 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર લાગશે. પછી આ રીતે એને કાઢી લેવાનું અને એને આપણે આ રીતે શીંગ, મમરા અને ડાળિયા પર આ રીતે ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાન, તો લગભગ મેં 30 જેટલા મીઠા લીમડાના પાન લઈ એને પણ ક્રિસ્પી થાય તો આ રીતે ગરમ તેલમાં તમે ઉમેરો, ફ્લેમ મીડિયમ હશે એટલે એક જ મિનિટમાં આ રીતે મીઠા લીમડાના પાન છે એ ક્રિસ્પી થઈ જશે. એને પણ મમરા પર આ રીતે કાઢી લઈશું. હવે જો તમને લાગે કે તેલ વધારે છે તો કાઢી લેવાનું અને ગેસની આંચ મેં અહીંયા બંધ કરી દીધી છે. અડધી ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન હળદર અને 1.5 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું. તીખાશ માટે મેં લીલા મરચાં લીધા છે, કલર માટે હું કાશ્મીરી લાલ મરચું લઈ રહી છું. તમે રેગ્યુલર મરચું પણ લઈ શકો અને વધારે તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધુ ઓછું પણ લાલ મરચું કરી શકો. 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી આ રીતે ગેસની આંચ બંધ હશે એટલે તેલ છે એ બળશે નહીં. તેલ હલકું ઠંડુ થવા દેવાનું, પછી તમારા મસાલો ઉમેરવાના અને સારી રીતે એનો કલર આવી જાય એટલે એને ઉતારી અને જે આપણે મમરા રેડી કર્યા છે તો મમરામાં બધી સામગ્રીઓ એકદમ જલ્દીથી મિક્સ કરી દઈશું અને પછી તરત જ જે આપણે તેલ મસાલાવાળું કર્યું છે એ આપણે ઉપરથી આ રીતે રેડી દઈશું. ફરતું આ રીતે રેડવાનું છે એટલે કોટિંગ મમરા પર હળદર, હિંગ અને લાલ મરચાંનું એકદમ સારું એવું મીઠાનું પણ એકદમ સારી રીતે આવી જશે. તો આ રીતે મેં એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. હજી કડાઈમાં તેલ હશે, એમાં પણ થોડા મમરા તમારે ઉમેરી પાછું આ રીતે મિક્સ કરી દેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો, પરફેક્ટ એવું કોટિંગ આવી ગયું. વ્હાઈટ મમરા ન રહી જાય એ રીતે તમારે નીચેથી ઉપર લઈ બધા જ મમરાને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. હવે આપણે એમાં 1થી 2 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, ચટપટો એવો ટેસ્ટ આવશે. ખટાશ આપણે અત્યારે નહીં વાપરીએ. આ જે મમરા છે એ લીંબુનો રસ નીચોવી કે કાચી કેરી, ઉનાળા સ્પેશિયલ સેવ મમરા હોય એટલે તમે એના પર લીંબુ નીચોવી કે પછી કાચી કેરી સ્પ્રિંકલ કરીને ખાઓ તો તમને આમાં ખટાશની પણ આમચૂર પાવડર ઉમેરવાની પણ જરૂર નહીં પડે. તો આ રીતે ગરમ ગરમ હોય મિક્સ કરો ત્યારે જ તમારે ચાટ મસાલો થોડો ટેસ્ટ કરી લેવાનો. બેલેન્સ મને થોડો હજી વધુ લાગ્યો તો પહેલાં 1 ટીસ્પૂન અને પછી અડધી ટીસ્પૂન જેટલો ઉમેર્યો. સાથે આપણે 2થી 3 ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ, ગળપણનું પ્રમાણ તમને વધારે ભાવે તો 1 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરી એ પણ આપણે મિક્સ કરી દઈશું. બધું હલકું ગરમ હોય ત્યારે જ વઘાર મિક્સ કરતાં તમે સાથે પણ ઉમેરી શકો, પણ આ રીતે ગળપણ ન ભાવતું હોય તો સ્કીપ પણ કરી શકો, પણ ગળપણ ઉમેરશો તો બહુ સારો એવો એનો ટેસ્ટ આવશે. તો સેવ મમરા બનીને તૈયાર થઈ ગયા. એને એકદમ ઠંડા થવા દેવાના, પછી તમે કોઈ એરટાઈટ ડબ્બામાં ભરી મહિના સુધી સ્ટોર કરી શકો. અને જ્યારે પણ તમારે ખાવા હોય ત્યારે આ રીતે ઉપર તમારે ડુંગળી, કાચી કેરી, ટમેટાં, લીંબુનો રસ નીચોવી અને સર્વ કરવાનું. આ ઉનાળા સ્પેશિયલ તમને આ સેવ મમરા બહુ જ ભાવશે. જો આ રીતે તમે ક્યારેય સેવ મમરા ન બનાવ્યા હોય લસણવાળા, તો એકવાર બનાવી મહિના સુધી ખવાય એવા સેવ મમરાની રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.